KHEDA જિલ્લાના કપડવંજ પ્લાઝા કોમ્પ્લેક્સમાં બે યુવાનોના મૃતદેહ મળવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કપડવંજના નંદની પ્લાઝા કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં મોડી રાત્રે બે યુવાનોના મૃતદેહ મળ્યા, જેમના મૃતદેહ પોલીસે કબજે લઈ સોરણા પીએચસી ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા હતા. પ્રાથમિક તપાસ અનુસાર બંને યુવાન ઇન્ટરનેટ કનેક્શન માટે કેબલ નાખતા કરંટ લાગતા મૃત્યુ પામ્યા હોવાની સંભાવના છે. મૃતક યુવાનોમાં બાપુજીના મુવાડા ગામના દીપક કુમાર જસવંતભાઈ પરમાર અને સિદ્ધરાજ ભવાનસિંહ પરમાર નામના હોવાની ઓળખ થઈ છે. પીએચસી ખાતે મૃતકોના પરિવારજનો અને ગ્રામજનોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થયા હતા.
બે જે મૃતદેહ મળ્યા છે, અમારા ગામ બાપુજી મુવાડાના બંને સમૂહ છે અને તે નંદની પ્લાઝામાં શંકાસ્પદ હાલમાં એમની લાશો મળેલી છે. બંને યુવાનો ગુરુકૃપા ઇન્ટરનેટમાં કામ કરતા હતા. જેઓ ઇન્ટરનેટનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશનનું કામ કરતા હતા. એકનું નામ છે સિદ્ધાર્થ, બીજાનું નામ દીપક છે. અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે, એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે.
મારા ભત્રીજાને આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા. બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા, તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ, નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા અમારા ભત્રીજોને હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ, જે મૃતદેહ હાલતમાં મળે છે, શંકાસ્પદ હાલતમાં લાગે છે, એને યોગ્ય ન્યાય મળે એવી તપાસ થવી જોઈએ.